Welcome દર્શકો, હું તમારો મિત્ર ધનંજય શુક્લ અને આજે એક વિષય લઈને આવ્યો છું કે થોડા વખતથી એવી લોકો એક મીડિયામાં છું અને સેવાકીય પ્રવૃત્તિ બને એટલી રાષ્ટ્રને ધ્યાનમાં રાખીને કરી શકાય અને એ દિશા પર પત્રકારત્વ કરું છું. તો ઘણા ફરિયાદો આવતી હતી કે ફલાણી ઓફિસમાં ગયા, સરકારી ઓફિસમાં, તો ફલાણી અધિકારીએ બહુ ખરાબ વર્તન કર્યું. બીજી ત્રીજી ઓફિસમાં ગયા તો સાહેબે મને ઉતારી પાડ્યો, ખખડાયો, ગુસ્સામાં બોલી નાખ્યો અને મને મોકલી દીધા ત્યાંથી. ફલાણા પોલીસ સ્ટેશનમાં ગયા તો એ સાહેબે મારી વાત જ ના સાંભળીને ગુસ્સામાં વાત કરી મારી જોડે, મને ઉતારી પાડ્યો, મને મારી વાત સમજ્યા વગર ઉતારી પાડી મને. આવા ખૂબ ફરિયાદો મીડિયામાં આવતી હોય છે. સમજી શકીએ છીએ કે પોલીસ હોય કે સરકારી અધિકારી હોય કે કોઈ ધારાસભ્યશ્રી હોય કે મંત્રીશ્રી હોય, કોઈ પણ, એ લોકો પોતાના રોજિંદા જાહેર જીવનનું કામ છે એટલે સેવામાં એટલા વ્યસ્ત રહેતા હશે, જેના કારણે કદાચ ગુસ્સો આવી જતો હશે કે કદાચ ગુસ્સામાં બે શબ્દ નીકળી જાય આવું થતું હશે. પણ એક વસ્તુ કહેવા માંગીશ કે વગર કારણનો જો ગુસ્સો કોઈ સરકારી અધિકારી છે કે કોઈ પોલીસ મિત્ર છે કે કોઈ નેતા છે કે કોઈ કોઈ પણ ધારાસભ્ય છે, કોઈ પણ, અને એ જો કરે તો ચોક્કસ તમે મીડિયાનો સંપર્ક, અમારો સંપર્ક કરજો. કારણ કે દુનિયામાં દરેક વ્યક્તિનું વ્યક્તિગત જીવનને વ્યક્તિગત ઇજ્જત છે, બધાનું સેલ્ફ રિસ્પેક્ટ છે અને કોઈને અધિકાર નથી એ સેલ્ફ રિસ્પેક્ટ તોડવાનો કે આવી રીતે તોછડાઈથી વાત, તોછડાઈથી વર્તન કરવાનું. કારણ કે જે જે જગ્યાએ સરકારી કચેરી હોય, એ નેતાગણ હોય કે એ સરકારી બાબુઓ હોય કે પોલીસ મિત્રો હોય, એ બધાને એ જગ્યા મળી છે પ્રજાની સેવા કરવા માટે. તો પ્રજાની સેવા અને પ્રજાનો સહયોગ ને પ્રજાની સુરક્ષા આ જ કરવાનું હોય છે. અને આના માટે જ્યારે પ્રજા તમારી સુધી આવતી હોય તો તમે એમની સાથે રૂઢ વર્તન કરો, અકળાઈને વર્તન કરો, ઝાટકી નાખો, ઉતારી પાડો, એને કાઢી મૂકો, તો આ તો કેટલું યોગ્ય? એ જ પ્રજા સાથે તમે કરો છો જેમના જે પ્રજાના સેવા માટે તમને આ પદ કે જવાબદારી મળી છે, તો આ જરા પણ ના ચલાવી લેવામાં આવે. સ્વતંત્ર દેશ છે, લાખો લોકોએ બલિદાન આપ્યું છે અને લાંબુ સંઘર્ષ કર્યા પછી આ ભારત દેશને સ્વતંત્રતા મળી છે. અને આ સ્વતંત્ર દેશના દરેક સ્વતંત્ર નાગરિકનું પોતાનું એક માન છે, સન્માન છે, સેલ્ફ રિસ્પેક્ટ છે, જે વગર કારણે તૂટવું ના જોઈએ, ઘસડાવવું ના જોઈએ, તોછડાઈનું વર્તન સહન ના જ થવું જોઈએ.
તો જે આવું વર્તન કરનારા હોય એ લોકો પણ જોઈ લે અને સાંભળી લે કે તમે જ્યારે પણ કોઈ વ્યક્તિ તમારી સામે આવે છે કોઈ કારણથી, એની સામે વર્તન કરતા પહેલા વિચારજો કે એનું પણ સેલ્ફ રિસ્પેક્ટ છે, મારે આ રીતે વર્તન ના કરવું જોઈએ. અને બીજું કે કોઈ પણને સાથે આવી રીતે અન્યાય થતો હોય કે ખરાબ વર્તન થતું હોય કોઈ પણ જગ્યાથી, તો મીડિયા તરીકે અમારો સંપર્ક કરે, અમે એમનો અવાજ બનીશું અને ચોક્કસ જેણે ખોટું વર્તન કર્યું છે એમને એમને ભૂલ બતાવીશું, એમને અરીસો બતાવીશું કે આ તમે ખોટું કર્યું છે, આવું ના કરો. ઠીક છે, અત્યાર સુધી તમને ટેવ પડી ગઈ હોય કે અત્યાર સુધી તમારી આદત હોય, પણ હવે આદત બદલવી પડશે, હવે આ ટેવ ભૂલવી પડશે. માટે જે પણ આવું વર્તન કરતા સરકારી અધિકારીઓ કે કોઈ પણ આગેવાનો હોય એ લોકો પણ સમજી લે શાનમાં કે બહુ થયું, હવે નહીં. પ્રજા તમને સામે કહેતી નથી, પણ પ્રજા અંદર બહુ જુવાળ છે. અમે મીડિયામાં છીએ, અમારા સુધી લોકો કેટલા શું વાત લઈને આવે છે, અમે એમનું દુઃખ જોયું છે, અમે એમનો ગુસ્સો જોયો છે, અમે એમની તકલીફ જોઈ છે. એટલે અત્યાર સુધી જે થયું એ થયું. આવું કરનારા લોકોને કહીએ છીએ, વગર કારણે જે ના કરતું હોય માથે બંધ બેસતી પાઘડી નહીં પહેરી લેવી. જે કરી રહ્યા છે તેમની વાત છે. અને બીજા દર્શકોને પણ કહું છું જોનારા કે તમારી સાથે વારે વારે આવું વર્તન થતું હોય તો ચોક્કસ મીડિયા તરીકે અમારો સંપર્ક કરો, અમે તમને ન્યાય અપાઈશું. આભાર.